તો તમારે કેમ રાત્રે રજૂઆત કરવાની જરૂર બંધ છે પણ એ કંઈ કરવા માંગતા જ નથી બિલ્ડર છે શ્રીધર ઘોડાસરા મનોજ કાલરીયા ધવલ અદવાણી સેહુલ ઘોડાસરા તમારી માંગ શું છે માંગ એ છે કે જે પ્રમાણે બ્રોશરમાં બતાડેલો છે એ પ્રમાણે ફ્લેટ પૂરો કરે અને અમને આ જે મેન્ટેનન્સ નથી કરતા જે જીબી છેડા કાપી ગયા છે એનું ભરવું પૂરું કરીને જીબી ને બધું ચાલુ કરાવે